મોડાસા તાલુકાની જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં મંત્રીપુત્ર સામે સામાન્ય ઉમેદવાર મંગલસિંહ પરમારની જંગી બહુમતીથી તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતના સરપંચોની ચૂંટણીમાં જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં મંગલસિંહ ગોબરસિંહ પરમાર મંત્રી કિરણસિંહ ભીખુસિંહ પરમાર સામે છસો ત્રેવીસ મતોથી વિજયી થયા હતા મંત્રીપુત્ર ગામમાં વિકાસના કામો ન થયા હોવાના કારણે કારમી હારનો સામનો કરવો પડ્યો હોય તેવું બની શકે ગામના દરેક સમાજ અને નાના મોટા વર્ગોને સાથે રાખીને વિકાસના કામો કરીશ મંત્રી પુત્રની કારમી હારના પરિણામની રાહ માત્ર ગામ જ નહીં પરંતુ અરવલ્લી અને સાબરકાંઠાના વાસીઓ પણ જોઈ રહ્યા હતા મારું નામ મંગલસિંહ ગોબરસિંહ પરમાર હું જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં જંગેલી રીતે જીત્યો છું હું સરપંચ સરપંચ તરીકે ચૂંટાયો

સામે મારી જીત થવાથી લોકોને બહુ આનંદ છે ત્યારબાદ તમે તમારા ટેકેદારો મતદારો અને ગ્રામજનો સાથે લઈને ચાલશો અને આગળ તમે સારા એવા કામો કરશો તો આજે તમે મતદારોને શું કહેવા માંગો છો એ મતદારોને મારા ગ્રામજનોને મારા સાથી દળ મતોને અભિનંદન આભાર આભાર સાહેબ બોલ હું નવલસિંહ કે સોલંકી મરુવતન વતન વાઘેડિયા તાજેતરમાં હમણાં જેતપુર ગુરુ ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ અમારી પંચાયત વિસ્તારમાં ત્રણ ગામમાં આવેલા છે જેતપુર ચારાવાડા અને વાઘોડિયા ત્રણેય ગામોની વસ્તી અંદાજે ત્રણ હજાર બત્રીસોની છે મતદારો તેવીસે ત્રેવીસોની આસપાસ મતદારો છે છેલ્લા અમારી પંચાયતમાં છેલ્લા પંદર વીસ વર્ષથી એક જ વ્યક્તિએ એટલો બધો જમાવટ કરેલી કે જેનું કોઈ માપ નહોતું નાનામાં નાના વ્યક્તિને તો કોઈ સ્વાંભતું જ નહોતું મોટા વ્યક્તિનો તો કોઈ સ્વાભાવતું નહોતું દરેક ગામડામાં દરેક માણસોને એટલી બધી અગવડ ઊભી થઈ ગયેલી કે જેથી કરીને પંચાયત વિસ્તારની તમામ પબ્લિક એટલી બધી હાંસ પોકારી ગયેલી કે આવું શું કરવું એમ પણ સરકારશ્રીને પણ હું તો વિનંતી કરું છું કે એમને ચૂંટણી આપી આપીને હરી વર્ષ પછી આપી એમને પણ કોઈ પંચાયતો પંચાયતોને પંચાયતમાં કોઈ સત્તા પણ કોઈ એ નહોતું પણ ભલે ચૂંટણી આવી તો હું ભાગીએ અમારું કે જેથી કરીને અમે અમારા ઉમેદવાર જે તે વખતના ઉમેદવાર હાલ તો સરપંચ છે પણ જે તે વખતનો ઉમેદવાર મગજસિંહના અમે ઊભા કર્યા અને એમને સાથે રહી અને અમે ચૂંટણી જીતાડવા માટેનો સારો એવો પ્રયત્ન કર્યો આ વર્ષ પેલા એવું કહેતા કે પંચાયત પંચાયત તો અમારી જોડે જ છે બેસી શકે બીજું કોઈ છે જ નહીં પણ અમારી પંચાયત વિસ્તારના મતદારોને હું ધન્યવાદ આપું છું કે અને બીજી એક વાત એ પણ કહેવા માંગુ છું કે કોઈ પણ માણસ લાલચમાં ખવડાય પીવડાઈને અને મત મળી જાય છે એ નથી મળતા એનું અમે અહીંયા શું કહેવાય સાબિતી આપી છે ઘણું બધું ખાધું પીધું ચૂંટણી બીજું કે અહમ જે માણસને જે અહમથી જે ચૂંટણી લડતા હતા એ અહમનો પણ તોડી નાખ્યો છે મતદારોએ એવા એટલા મતદારોએ એટલા જોશથી જઝ્બાથી જે ચૂંટણી લડ્યા છે દાદા આપણે જે સરપંચના પુત્ર સામે જે હાર થઈ છે અને જે માન્ય છે પુત્ર સાથે અત્યારે હાલ કેવો માહોલ છે એટલે મતદારોનો પણ બહુ આભાર માનું છું મીડિયા કર્મીઓ પણ જે તે વખતે એમણે સારો એવો સહકાર આપેલો ચાલુ ચૂંટણી દરમિયાન મંત્રી જેવા મંત્રી મંત્રીની જે ગરિમા મંત્રીની ગરીમાને એ બાજુ પર મૂકી અને માણસ જયારે ચૂંટણી પ્રચાર દરમિયાન નીકળે ગુજરાત સરકાર શ્રીનો મંત્રી અને એમાં સામાન્ય પંચાયતની ચૂંટણીના સરપંચની પ્રચાર માટે નીકળ અમને પણ શરમ આવી કે આ શું કહેવાય જે ચૂંટાઓ હોય ચૂંટાય મેં શરૂઆતમાં ગઈ બીજી તારીખે બીજી જૂને મંત્રીશ્રીના પુત્ર કે જે અત્યારે હાર પામેલા છે એમને ગઈ બીજી તારીખે મને મારા ઘરે મળવા આવ્યા ત્યારે મેં ચોખ્ખું કહ્યું હતું કે તમે એક કામ કરો તમારા ઘરમાંથી કોઈ ઉમેદવાર ન કરો મંત્રીશ્રીની પંચાયત છે અને તમે આ પંચાયતને સમરસ કરવાનો પ્રયત્ન કરો સો ટકા મને વિશ્વાસ છે કે પંચાયત સમરસ થઈ જશે પણ એ પોતે એવું માનતા હતા કે અમારા શિવાય બીજું કોણ છે તો આ અમને પંચાયતના પંચાયત વિસ્તારના મતદારોએ અમને તોડ્યો છે અત્યારે મંગલ શ્રી તરફે ઘણી બધી ધમકીઓ પણ મરે છે બીજું બધું ઘણું ચાલે છે એ બધું કોઈ કહેવાની જરૂર નથી પણ એક મંત્રીશ્રીના પુત્ર હાર્યા કે જેની ખબર આખા ગુજરાતમાં પડી જ્યારે ચૂંટણી ચાલતી હતી ત્યારે સાબરકાંઠા ને અરવલ્લી બંને જિલ્લા રાહ જોઈ રહ્યા હતા કે જીતપુર પંચાયતમાં શું થાય છે આ બધા પરિણામની રાહ જોતા હતા કે આ પંચાયતમાં શું થાય છે બરાબર અને આ પરિણામ અમારી પંચાયતના મતદારોએ આપી દીધું છે મને વિશ્વાસ છે મને વિશ્વાસ છે કે અત્યારે હાલ ચૂંટાયેલા અમારા મંગલસિંહ પરમાર લોકોનો સાથનો સહકાર લઈ અમારા યુવાની મદદ લઈ અને સારો એવો સારો એવો એવો વહીવટ કરશે પણ જાતની ફરિયાદ નહીં આવે એની અમે તકેદારી રાખીશું બીજી વખત ચાન્સ મળે કે ના મરે ચાન્સ લેવા માટે તકેદારી રાખવી છે એવું અમે ઈચ્છા ઈચ્છતા નથી પણ લોકોને શાંતિ અને સુલેહ શાંતિ મળે અને લોકોના કામ થાય એ બાબતે હું મંગલશ્રી તરફથી હું ખાતરી આપું છું જય હિન્દ જય મહારાજ